હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું રીંગણ નું રસાવાડુ શાક. તો ચાલો બનાવીએ. રીંગણનું શાક બનાવવા માટે મેં અહીં બે મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે. તેને મેં આવી ઊભી ચીરીઓની જેવું કાપી લીધા છે. બહુ પાતળી બહુ જાડીને એવી આપણે ચીરીઓ કરવાની છે. એને બે ત્રણ વખત પાણીથી ધોઈ નાખવાનું છે અને પછી પાણીમાં જ રહેવા દેવાનું, જેથી તે કાળા ના પડી જાય. રીંગણમાં બહુ જ ગુણો આવેલા છે. રીંગણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા છે અને રસાવાળું રીંગણનું શાક તમે આવી રીતે બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. એકદમ સિમ્પલ રીતથી રીત છે, સરળતાથી પાંચથી દસ મિનિટમાં બની જાય છે. તો ચાલો બનાવીએ. એક ચમચો તેલ લઈશું આપણે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ ઉમેરશું. રાઈને આપણે થોડી તતડવા દઈશું. રાઈ સતળાઈ જશે એટલે આપણે એમાં જીરું ઉમેરશું, થોડી હિંગ ઉમેરશું અને ખમણેલું લસણ. લસણને આપણે થોડું સાતળી લઈશું. હવે આપણે રીંગણ ઉમેરશું. આપણે બધું એને મિક્સ કરી દઈશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. બધું આપણે મિક્સ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું, એટલે કે સ્લો રાખીશું અને એને ઢાંકીને પાંચથી દસ મિનિટ સુધી સીજવવા દઈશું. આપણે આમાં પાણી ઉમેરવાનું નથી, રીંગણમાં પાણીનો ભાગ રહેલો જ છે, એ એમાંથી ચડી જશે. પાંચથી સાત મિનિટ સુધી આપણે સીજવવા દઈશું. હવે આપણે ખોલીને જોઈ લઈએ. આપણા રીંગણ સરસ ચડી ગયા છે. હવે આપણે એમાં અડધો કલાક પાણી ઉમેરશું. હવે આપણે આ શાકને થોડું ઉકળવા દઈશું. પાણી સરસ ઉકળવા માંડ્યું છે. હવે આપણે એમાં ઉમેરશું મેગી મસાલો. મેગી મસાલો ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે એકવાર જરૂરથી બનાવજો. મેં અહીંયા થોડોક જ મસાલો ઉમેરવાની છું, તો મારી ક્વોન્ટિટી ઓછી છે. તમારી ક્વોન્ટિટી શાકની વધારે હોય તો તમે આખો મસાલો ઉમેરી શકો છો. હવે આપણે ધાણા ઉમેરશું. તો રેડી છે આપણું રીંગણ નું રસાવાડુ શાક. તો તૈયાર છે રીંગણ નું રસાવાડુ શાક. એકવાર જરૂરથી બનાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ફરી નવી રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો, ખાઓ પીઓ ને જલસા કરો. જય માતાજી.